મિત્રો, તો આપણે આજે આવી ગયા છીએ એક વીડિયો નવો લઈને. આ વીડિયો બીજા મારા વીડિયો શેર ન કરો તો કાંઈ નહીં, પણ આ વીડિયો જરૂર ને જરૂર શેર કરજો અને એટલો શેર કરો કે ખજૂરભાઈ સુધી પહોંચી શકે અને આ એક ગરીબ વ્યક્તિ છે જે માતા માજી છે એને મદદ મળી શકે. જો આપણે જોઈએ છીએ એની પરિસ્થિતિ તમે જોઈ શકો છો કે એ સાવ નબળી પરિસ્થિતિ છે એની, અને આવા મકાનમાં રહે છે. તમે જોઈ શકો છો જો આવા મકાનમાં રહે છે, એ નરિયાવાળા મકાન છે અને કોઈ પણ જાતની આમાં સુવિધા છે નહીં મિત્રો. તો આપણે તમને બતાવીશું હમણાં, આપણે તમને બતાવીશું એનું બધું. આ મકાન તમે જોઈ શકો છો, બરોબર નરિયાવાળું મકાન છે. આ મકાનમાં માજી ચોમાસામાં કઈ રીતે રહેતા હશે તમે જો. અને એકલા વૃદ્ધ માજી રહે છે અને એનો કોઈ આગળ પાછળ છે નહીં, બરોબર છે. એક દીકરી હતા એ પણ સાસરે વયા ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો કે આ બધુંય હવે આ રીતે એ રસોડામાં રાંધે છે અને આ ઉપર છત છે, પતરા નરિયાવાળી છત છે. હવે જરૂર ને જરૂર આ વિડીયોને તમે ખજૂરભાઈ સુધી પહોંચાડો, જેથી કરીને માજીનું એક ઘર બની શકે અને મિત્રો એને મદદ મળી શકે. એમ તમે જોઈ શકો છો એની પરિસ્થિતિ. જો આ રીતે માજી રહે છે રસોડામાં, આ એની સામગ્રી છે બધી અને એકલા જ છે. તો માજી તમે બે શબ્દ કયો, એકલા જ છો ને તમે? પણ
હું એકલી જ છું, હા ભાઈ, કોઈ છે નહીં મારે આધાર. દીકરી એક હતી, હારે વહી ગઈ છે. હું એકલી છું, મારા વાહે મારો દીકરો નથી ને મારો ધણી નથી.
માજી તમે કામ શું કરો છો?
ખેતી કામ.
મજૂરીએ જાઓ છો?
મજૂરીએ જાય છે, હા.
મજૂરી થાય છે તમારાથી?
મજૂરી થાય ના થાય મારું મન સમજે એ કેને કહું તો કામ ના કરું ખાય હું.
તોય તમારી રોજી રોટી માટે તમે મજૂરીએ જાઓ છો, બરોબર?
હં.
હા, તો તમારા પગના અને હાથનો કંઈક દુખાવો છે તમે કહેતા હતા,
હા, પગ દુખે છે, આંખ કયા કંઈક આંખમાંય દુખ્યા આવે છે.
તોય કામ નથી થતું તોય કરો છો.
તોય કરું છું કામ. કામ ન કરું મને કોણ દે તો પછી.
હા મિત્રો, તમે જોઈ શકો છો કે આ વ્યક્તિ એક એવું છે કે હાવ ગરીબ છે, બરોબર છે. તો એને મદદ મળે એના માટે આપણે એના બીજું કાંઈ નથી કરવાનું, આપણે ખાલી એક શેર જ કરવાનું છે. શેર કરો અને આ માજીને મદદ મળી શકે. ખજૂરભાઈ સુધી આ વિડીયોને પહોંચાડો. આ માજીનું નામ છે નાથીબેન, ગામ છે મોટી પાનેલી, ભરડિયા વિસ્તાર, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ, બરોબર છે. અને મારા કોન્ટેક નંબર છે 9558739462. અને હું ફરીથી નંબર બોલું છું, 9558739462. હવે આવા માણસોને આપણે ખરેખર મદદ કરવી જ જોઈએ અને જો આપણો એક શેર કરવાથી જો એને મદદ મળી શકતી હોય તો મિત્રો આપણે શેર કરવામાં કાંઈ પણ વાંધો નથી. અને તમે જોઈ શકો છો કે એ રાશન કઈ રીતે લઈ આવતા હશે, કઈ રીતે અહીંયા રહેતા હશે, બરોબર છે. એકલા જ છે માજી અને પોતાનું ગુજરાન ચલાવવા માટે ખેતી થતી નથી, ખેતમજૂરી છતાં પણ કાયમી ઉઠીને ખેતીમાં ખેતી કરવા વયા જાય છે.
બરોબર છે. હવે એકલા જ માજી રહે છે, એને આપણી મદદ કરવી આપણી ફરજમાં આવે છે. આપણે કાંઈ ના કરી શકીએ તો કાંઈ નહીં, એક શેર તો કરી શકીએ. શેર કરવાથી જો ખજૂરભાઈ સુધી આ વીડિયો પહોંચી જાય તો એને મદદ મળી શકે મિત્રો. જેથી કરીને તમે મારા બીજો વીડિયો, હું એમ કહું છું કે બીજા વીડિયો શેર ના કરો તો કાંઈ નહીં, પણ આ એક વીડિયો શેર કરજો જરૂર ને જરૂર, બરોબર છે. હું નીચે મારા કોન્ટેક્ટ નંબર મેન્શન કરી દઈશ. કોઈ પણ વ્યક્તિને કાંઈ પણ ફાળો દાન લખાવવું હોય તો તે મારો નંબરથી કોન્ટેક્ટ કરી શકે છે અને આવા વ્યક્તિઓને મદદ કરવી આપણી ફરજ છે મિત્રો. બને એટલો વિડીયોને શેર કરજો. નમસ્તે, જય માતાજી.